નેત્રંગના અસનાવી ગામે ચોર સમજી ખાણ ખનીજના ફ્લાઇંગ સ્ક્વોડ સુરતના અધિકારી સાથે ગેરવર્તન. સમગ્ર પંથકમાં હાલ ચોરોની ગેંગ આવી છે એવા ડરના કારણે ગામે ગામ લોકો કોઈ પણ વ્યક્તિને ચોર સમજી પકડી તેની સાથે ગેરવર્તન કરતા હોય છે અને કેટલાક કિસ્સામાં આવા લોકો નિર્દોષને પણ માર મારી લેતા હોય છે અને કાયદો હાથમાં લેતા હોય છે. પોલીસ દ્વારા પણ વારંવાર લોકોને સૂચનો કર્યા છે કે કોઈ પણ શંકાસ્પદ વ્યક્તિ જણાય તો પોલીસને જાણ કરવી, કાયદો હાથમાં લેવો નહીં. આવો જ એક બનાવ હાલ પ્રકાશમાં આવ્યો, જેનો શિકાર સુરત ખાણ ખનીજ વિભાગના અધિકારીઓ બન્યા હતા. સુરત ખાણ અને ખનીજ વિભાગના ફ્લાઇંગ સ્ક્વોડ અધિકારી હિતેશ પટેલ તેમની ટીમ સાથે ગેરકાયદેસર ખનીજની ખનન, વહન, સંગ્રહ જેવી પ્રવૃત્તિને અટકાવવાની કામગીરી કરવા માટે નીકળ્યા હતા. ઝઘડીયા જીઆઈડીસીથી ધારોલી થઈ ગામડાઓના રસ્તા નેત્રંગ જવા માટે અસનાવી ગામ આવતા ટોળાએ રોકતા તેઓને ઓળખાણ આપી I card બતાવી અંદર યુનિફોર્મ પહેરેલા હોવા છતાં પણ લોકોએ અધિકારીઓને ચોર સમજી ઝઘડો કરી ગમે તેમ બોલતા વાતાવરણ ઉગ્ર થઈ ગયું હતું. ચોર સમજીને ભેગા થયેલા ટોળાએ ફ્લાઇંગ સ્ક્વોડ સુરતના અધિકારીઓનો ઘેરાવો કરી તેઓને ચોર સમજી મારવાની પેરવીમાં હતા ત્યાં સ્થળ પર નેત્રંગ પોલીસ આવી જતા બચાવી લીધા હતા. ત્યારબાદ નેત્રંગ પોલીસમાં આ સમગ્ર બનાવ બાબતે અરજી કરવામાં આવી હતી.
તું બોલજે. કપડા ગાડીમાં બદલેલા ને તમે? ના, પણ ગાડીમાં તમે કપડા બદલેલા છે. ગાડીમાંથી તમારા કપડા નીકળશે. આવા દે પોલીસ વાળા.
ના ના બેન તો
ગાડી કાઢો, ગાડી કાઢો ઉપાડી. ગાડી પેલા ગાડી મૂકી તાઈને ના ચલા. ના ના, તાઈને ના પેલા. પેલા ગાડી મૂકી તાઈને ના. ના, ગાડી તો તાઈને મૂકી હતી હડકી ના ગાડી જાય છે કે તાઈને મૂકવાની.
बढ़िया.
હડકી જ ક્યાં ગાડી? હા, ગાડી હડકી કેવી? હા.
જો આપે Jhagadia News channel subscribe ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી, લાઇક કરી, બેલ આઇકોન દબાવો. રોજ તમારી આસપાસ બનતી ઘટનાઓની માહિતી મેળવો. ધન્યવાદ.